dhanera નગરપાલિકામાં છેલ્લા એકવીસ મહિનાથી સત્તાધીશોની ટર્મ પૂરી થતાં વહીવટદાર દ્વારા dhanera નગરપાલિકા ચલાવવામાં આવે છે. ધાનેરામાં અનેક પ્રશ્નોને લઈ ધાનેરાના નગરજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઉભરાતી ગટરો, ગંદકી, શૌચાલય જેવા અનેક સવાલોને લઈ લોકો આજે પણ નગરપાલિકામાં રજૂઆત કરી રહ્યા છે. ભૂગર્ભ ગટર હોય, ભૂગર્ભ ગટરના ઢાંકણા હોય જેવા અનેક પ્રશ્નોને લઈ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે dhanera નગરપાલિકા દ્વારા લોકોને મુશ્કેલી દૂર કરવાવાળા કામ કરવાની જગ્યાએ નત નવા કામો કરવામાં આવી રહ્યા છે. સફાઈ કરાવવી, ભૂગર્ભ ગટરનો પ્રશ્ન સોલ્વ કરવો તે વાત પર ધ્યાન ના આપતા નવા રોડો બનાવવા, નવા ડિવાઈડરો બનાવવા, રોડ પર રોડ બનાવી ગ્રાન્ટનો દુરુપયોગ કરવો તેવા અનેક દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધાનેરાના અનેક વિસ્તારમાં ઉભરાતી ગટરોને લઈ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોકો દ્વારા નગરપાલિકામાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, છતાં પણ લોકોની સમસ્યાનો ઉકેલ ના આવતા લોકો ખૂબ જ મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. આજે ધાનેરાને નવા ત્રણ રસ્તાથી લઈ જૂના બસ સ્ટેશન સુધી નવીનીકરણ ડિવાઈડરનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આ નવીનીકરણને લઈ લોકો અનેક સવાલો પાલિકા સામે ઉઠાવી રહ્યા છે. ત્યારે dhanera નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સર્વ સમાજના નેતા બળવંતભાઈ બારોટ દ્વારા નગરપાલિકા પર આક્ષેપ કરવામાં આવ્યો છે અને જણાવવામાં આવ્યું છે કે નગરપાલિકા લોકોએ ભરેલા ટેક્સ તેમજ ગ્રાન્ટનો દુરુપયોગ કરી રહી છે. જે રોડની જરૂર નથી તે જગ્યા પર રોડ બનાવવામાં આવી રહ્યા છે. જ્યાં ડિવાઈડરની હાલ કોઈ જરૂર નથી તેવી જગ્યા પર ડિવાઈડર બનાવવામાં આવી રહ્યા છે. લોકોની જે સાચી મુશ્કેલી છે તે બાબતે નગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી.
પહેલી તો એક દુઃખદ બાબત છે કે આ સરકાર છેલ્લા બે વર્ષથી ચૂંટણી નથી કરતી અને ચૂંટણી ન કરવાના કારણે જે પણ આ કામ થઈ રહ્યા છે એ યોગ્ય જગ્યાએ પૈસા ખરેખર લોકોના ટેક્સના પૈસા છે, એ ટેક્સના પૈસા ખરેખર ખોટી જગ્યાએ વેડફાય એ આપણા ધાનેરાના નાગરિક તરીકે આપણે બધાને અવાજ ઉઠાવવો જોઈએ. અને હું તો અગાઉ બી લોકોને અપીલ કરી ચૂક્યો છું અને આજ બી આપના માધ્યમથી પણ હું કહેવા માગું છું કે જે આજે તમે આજે જે સ્કૂલના જે ડિવાઈડરનું કામ લીધું છે, ડિવાઈડરની જરૂરિયાત પહેલાં ન હોય, પહેલાં ખરેખર રોડ બનાવવા પડે અને ડિવાઈડર કેટલું બનાવવું એ પછી નક્કી કરવામાં આવે છે કે ફૂટ કે દોઢ ફૂટ કે બે ફૂટ, એનું ટેન્ડર એ પછી હોય. પહેલાં રોડ બનાવવા પડે. રોડમાં તો આટલા આટલા ખાડા પડ્યા છે અને તમે ડિવાઈડર બનાવો છો.
વરસાદી પાણીના નિકાલ માટે પણ નગરપાલિકા દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
વલાણી બાગ પાસે આવેલ રોડ પર પાણી ભરાઈ જતા વરસાદી પાણીના નિકાલ માટે નગરપાલિકા દ્વારા રોડની સાઈડમાં ખોદકામ કરી પાઇપલાઇન નાખવામાં આવી રહી છે, પણ આ પાઇપલાઇનથી પાણીનો યોગ્ય નિકાલ થશે કે નહીં તે એક મોટો સવાલ છે. આવી જ ઘટના બની હતી ધાનેરા તુલસીનગર પાસે. ધાનેરા તુલસીનગર પાસે પણ પાણીનો ભરાવ થઈ જતા મુખ્ય રોડ બંધ થઈ જતો હતો અને નગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવામાં આવી હતી, પણ તે પાઇપલાઇન ફ્લોપ ગઈ હતી અને આજે પણ ત્યાં પાણી ભરાતું જોવા મળી રહ્યું છે. ત્યારે નગરપાલિકાએ કરેલો ખર્ચ પાણીમાં ગયો હતો. એમ પણ કહી શકાય કે સરકારની ગ્રાન્ટ પાણીમાં ગઈ હતી. ક્યાંક આવો ઘાટ વલાણી બાગ પાસે તો નહીં ઘડાય તે પણ એક મોટો સવાલ છે. પાઇપલાઇનથી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. સામાન્ય પાઇપલાઇન નાખવામાં આવી રહી છે. આ પાણીમાં પા માટી કે કચરો ભરાય તો પણ પાઇપલાઇન બ્લોક થઈ જાય અને સમસ્યા જે હતી તેની તે જ બનીને ઊભી રહે તો પણ તે વાતને નકારી શકાતી નથી.
ઊભા રોડ ઉપર તમે જો પાઇપો નોખીને વરસાદી પાણી કાઢવા માટે બસો પાંચસો મીટર પાઇપ નોખવાનું પ્લાનિંગ તમે કર્યું હોય તો કોઈ તળાવનું પાણી નથી કાઢવાનું. આ પાણી માત્ર માત્ર વરસાદી પાણીનું માટે તમે ઊભો રોડ આ રીતનો કરો છો. હવે જો ઊભો રોડ કર્યો, ઊભા રોડે પાઇપ નોખે છે, ત્યાં આગળ રેતી પણ આવવાની છે, કચરો પણ આવવાનો છે, ત્યારે પાણી બંધ થઈ જવાનું હોય આવનારા સમયમાં, ત્યારે આ પૈસા પડી જવાના છે. ખરેખર એન્જિનિયરને ત્યાંનું માપ અને આ બાજુનું માપ, ત્યાં જ્યાં ઊંચું હોય ત્યાં અડધો ફૂટ નીચું બેરાવવું જોઈએ અને નીચું હોય ઓઠે અડધો ફૂટ ચડાવવું જોઈએ, તો એક ફૂટનો અંતરનો માપ પાણી રોડ સરખો થઈ શકે અને પાણીનો નિકાલ પણ થઈ શકે.
આવી અનેક સમસ્યાથી અત્યારે ધાનેરાના નગરજનો પીડાઈ રહ્યા છે. લોકોની માંગ છે કે નગરપાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને જે લોકોને જરૂરિયાત છે તે સમગ્ર બાબત પર નગરપાલિકા દ્વારા ધ્યાન આપવામાં આવે. તો બીજી તરફ પાલિકાના પૂર્વ પ્રમુખે લોકોને જાગૃત થવા માટે પણ અપીલ કરી છે. લોકોને જણાવ્યું છે કે જો આવી જ રીતે ચાલ્યા કરશે તો ધાનેરાનો વિકાસ નહીં પણ વિનાશ પણ થઈ શકે.
ધાનેરાના તમામ નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવા કામો, આજે ગટરો બધી જગ્યાએ ગટરો હું જોઉં છું તો ગટરો ઉભરાય છે. ગટરોમાં તો કમ્પ્લીટ કનેક્શન આપેલા હોય છે, તેમ પણ છતાં ઉભરાતી હોય તો આ ઊભી પાઇપો તમે નોખશો તો શું પરિસ્થિતિ નિર્માણ થવાની અને આ પૈસા વેડફાઈ જવાના છે.
ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને વિડીયામાં પૂર્વ પ્રમુખે જણાવ્યું હતું કે દિવાળીના પર્વ નિમિત્તે સરકાર તરફથી ધાનેરા નગરપાલિકાને છાસઠ લાખ રોડ રિપેરિંગની ગ્રાન્ટ તેમજ બેતાલીસ લાખ જેટલી આઇકોનિક રોડ માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી. તે વિડીયો ધાનેરામાં ખૂબ જ વાયરલ થયો હતો અને ધાનેરામાં એક જ સવાલ ઉઠી રહ્યો હતો કે આઇકોનિક રોડ એટલે શું?
આઇકોનિક રોડ તરીકે એકતાળીસ લાખ રૂપિયા ફાળવ્યા હતા અને છાસઠ લાખ રૂપિયા ગ્રાન્ટ જ્યારે ખાડા બુરવાના હોય ચોમાસા દરમિયાન, ત્યારે આજે ધનતેરસ થઈ ગઈ છે, પણ હજી સુધી ખાડા જે રોડ ઉપરના ખાડા જેવા હતા એવા ને એવા જ પડ્યા છે. અને જે આઇકોનિક રોડ માટે જે કરવું જોઈએ એવું કંઈ કામ આપણને દેખાતું નથી.
અત્યારે એ મીડિયાને લઈ પણ નગરપાલિકા કામે લાગી હોય તેમ પણ કહીએ તો તે વાતને પણ નકારી શકાતી નથી. નેનાવા ત્રણ રસ્તાથી લઈ બસ સ્ટેશન સુધી નવીનીકરણ, ડિવાઈડરનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે માહિતી એવી પણ મળી રહી છે કે તે તે જગ્યા પર રોડનું પણ નવીનીકરણ થતું થવાનું છે. આ જોઈ એવું લાગે છે કે જે સરકારે આપેલી ગ્રાન્ટ આઇકોનિક રોડ માટે વાપરવામાં આવી રહી છે, પરંતુ આઇકોનિક રોડ બની અને ટકી રહેશે કે નહીં તે એક મોટો સવાલ છે. કેમ કે અત્યારે જે ડિવાઈડરનું કામ કરવામાં આવી રહ્યું છે તે માત્ર ઉપર ઉપરથી જ કરવામાં આવી રહ્યું છે. એવું પણ જાણવા મળ્યું છે કે તે જગ્યા પર ડામર રોડ બનાવવામાં આવી રહ્યો છે. આરસીસી રોડ પર ડામર રોડ બનાવવામાં આવશે તો ડામર રોડ ટકશે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. તે જગ્યા પર પાણીનું પણ ભારે વહેણ છે, પાણીનો પાણીનો ભરાવો પણ છે. તો શું આ સરકારની ગ્રાન્ટ યોગ્ય જગ્યાએ વપરાય છે કે નહીં તે એક મોટો સવાલ છે.